કલર કલર એવો કલર પીળો.
ને ઓલી બે કોણ લીધા છે. Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે છે ને સવારની તો બસ નાના મોટા બધા કામકાજમાં હતી અને રસોઈ પાણીનું ને એવું બધું કર્યું. અને આજે કે શું કહેવાય કે મારે છે ઉપવાસ, તો મારે તો જમવાનું કઈ હતું નહીં, એટલે મારા માટે થોડીક એવી સૂકી ભાજી બનાવી. અને રાજવે છે ને પછી એને એકલાને જમવાનું હતું ને તો એના માટે એને રીંગણાનું શાક સ્પેશિયલ, કેમ કે મને તો ભાવે નહીં રીંગણાનું શાક, એને જેવું ખાવું હતું એવું એને જ બનાવ્યું. અને હું રોટલી ઉતારતી ગઈ ને એ જમતા ગયા, તો એનું તો જમવાનું બધું પતી ગયું. હવે મારે ફરાળ કરવાનો બાકી છે, તો બસ હવે સૂકી ભાજી હમણાં બનાવી એટલે વાગડી ફટાફટ ફરાળ કરી લઉં. હું કેવું રાજ, જમવાની મજા આવી કાજે એકલા તમને
હવે આજે આપણું ફેવરેટ આપણે હાથે જ બનાવ્યું હતું, મજા આવી,
મજા આવી?
એક નંબર.
એક નંબર. આજે રાજે એની જ હાથે બનાવ્યું હતું, કેમ કે મારે ખાવાનું હતું ને એટલે.
આપણે શું રોકટોક ન હોય ને આપણે બનાવતા હોય એમાં, એટલે સારું જ બને.
હા,
રોકટોક કરે ને તો સારું ન બને, તો બધે ખબર જ હશે.
પણ હવે એને એક અલગ અલગ કેટલી પ્રકારના મસાલા નાખીને ખાવું હોય ને મને બહુ એવું પછી મેળ ન આવે, અગડમ સગડમ થઈ જાય. ફ્રીજમાં જેટલા મસાલા હશે ને બધા ઉપાડી ઉપાડીને નાખશે,
બધાય ન હોય, જે ભળતા હોય એ હોય.
અને આપને એવું બહુ મેળ ન આવે. એટલે આજે પછી છે ને એને જેવું ખાવું હતું ને એવું એને રીંગણાનું સ્પેશિયલી નકરા રીંગણાનું શાક બનાવીને ખાઈ લીધું. અને હવે મારે સૂકી ભાજી ખાવાની છે.
ના ના, મારે ખાવું.
આજે તમને કોઈ કહેતું નથી, હરખાએથી ખાધું છે તમે એટલે કોઈ નથી કહેતું. ખાવાની મજા આવી છે કે?
મજા જ આવે ને.
તો રેડી. તો બસ મારો ફરાળ છે એકદમ સાદી અને સિમ્પલ સૂકી ભાજી અને સાથે છે છાશ. બીજું કાંઈ આપણે ફરાળમાં લેવાનું નથી. તો આવી જાઓ બધા ફરાળ કરવા. તો બસ અત્યારે કેટલા I think 6 જેવો ટાઈમ થયો છે. અને અમે છે ને અમારી નીચેની છત જે છે ને, એક મિનિટ બતાવું તમને બધાને તો ખ્યાલ આવે. આ છે અમારી નીચેની છત અને આ છે અમારી ઉપરની છત, જે સીડી છે અમારે અહીંયા ત્યાંથી આવવાનું. જો કે હું છે ને અહીંયા રહું છું એટલા ટાઈમથી, બટ હજી સુધી ક્યારેય છે ને આ અહીંયા ઉપર નથી આવી. રાત તો આવ્યા હતા કા કરવા ચોથ ને દી આવ્યા હતા ને ઉપર,
હું તો ઘણી વાર આવી ગયો.
ઘણી વાર આવ્યા હતા.
તો વચારે એક બે વાર આવ્યો હતો ને, ઓલું પાણી પડતું હતું એટલે આવ્યો હતો.
હા હા, એક બે વાર થોડુંક કંઈક રિપેરિંગ નું કામ ને એવું હતું ને ત્યારે હોતા ને રાજ આવ્યા હતા. અને હું તો આ પહેલી વાર આવી છું, મને તો ખબર નથી કે અહીંયા ઉપર આટલી મસ્ત મોટી છત છે એમ. ઉત્તરાયણમાં મજા આવશે.
હા, અહીંયા તો બધા આવી ગયું.
હા, ઉત્તરાયણમાં થોડોક જ ટાઈમ, એમ તો થોડોક નહીં, એમ તો મહિનો ઉપર છે.
મહિનો ને હજી ડિસેમ્બર આખો, એટલે હજી દોઢ બે મહિના.
હા, 1.5-2 મહિના છે, બટ ઉત્તરાયણમાં મજા આવશે. આટલી મોટી છત મળશે અને કેટલું મસ્ત વાતાવરણ છે ને રાજ.
મજા આવે.
હું તો આમ બહુ મજા આવે ને તો ઠંડુ અત્યારે તો સાંજનો ટાઈમ તો બહુ મસ્ત.
હા હા, સાંજનો ટાઈમ મસ્ત છે ને, એકદમ મજા આવે છે.
એમ થાય કે જમવાનું લઈ આવે આવા ટાઈમે, એ નિરાંતે બે જમવાની મજા આવે.
સાચી, આપણે કોઈ દી આવ્યા નહીં, આપણે એટલા દિવસથી ઘરે છે, અત્યારે નાસ્તો લઈને આવતો રહ્યો ઉપર.
તો કાંઈ નહીં તો કંઈક સારું બનાવતો આપણે લેતા આવીએ ઉપર, પછી જમવાનું સારું હોય તો મજા આવે ઉપર, બાકી ન મજા આવે.
નાસ્તો નાસ્તો જમવાનું હું એમાં હારું જ હોય જમવાનું, હું ત્યાં હારું. તો બસ અહીંયા હવે થોડીક વાર ઊભા વળી આ કે રાજ કે થોડીક વાર જઈએ ઉપર.
થોડીક વાર હમણાં અંધારું જ થઈ જાય આપણે
કે હું તો ના પાડતી હતી, કેમ કે મને છે ને આ સીડીમાંથી ચડવાની બહુ બીક લાગે.
એટલે જ લઈ આવ્યો. બીક નામ સાંભળ્યું ને એટલે, બાકી તો લઈ આવે જ નહીં. એમ કીધું બીક, હા બીક હોવી જ ન જોઈએ કેમ, બીક થોડી હોવી જોઈએ.
બીકનું નામ સાંભળ્યું એટલે. સાચી વાત છે, પણ હવે મને એમ સીડી હલતી હોય ને એટલે બીક લાગે કે પડી જાય તો.
ના ના, એમાં ઓલામાં અટકાવેલી છે એટલે
હવે હું આજનો પ્લાન છે?
કાંઈ નહીં, આજે ક્યાંક જાય બહાર આટો મારવા,
હા હે ને, હવે અમે નક્કી તો એમ તો થોડુંક કાલનું જ કરેલું છે કે એક બીજે ક્યાંય ફરવા બરવા જવાનું નથી અત્યારે. શું કહેવાય કે જમી કારવી ને લોંગ ડ્રાઈવ ઉપર જવાનું છે ક્યાંક.
આઈસ્ક્રીમ એવું ખવડાવે આજ આપણા તારા તરફથી.
કેમ મારા તરફથી?
તો
મારા તરફથી કાંઈ નહીં, ખાવું હોય તો તમારા ખુદ ખુદના તરફથી ખાજો, આપણા તરફથી કાંઈ નહીં.
ના ભાઈ, હું ખવડાવી દી બસ.
હા તો રેડી. તો કઈ નહીં, અત્યારે જમવાનું બનાવવાનું શું છે? પાલકની ભાજી.
અલગથી ભાજી બનાવ ને
શિયાળામાં પાલકની ભાજી ને મેથીની ભાજી ને ભરી ભરીને ખાવ, એકદમ લીલોતરી.
લીલું જ ખવાય અત્યારે, મજા આવે.
કઠોળ ને સાઈડમાં કરી દઉં થોડોક ટાઈમ, એકદમ મસ્ત બધું લીલોતરી આવે છે ને તો લીલોતરી ખાવ.
શિયાળો હે ને લીલું ખાવા માટે જ આવે, લીલું લીલું શાકભાજી.
હા ઈ જ ને. તો કઈ નહીં, હવે અત્યારે ને પાલકની ભાજી બનાવવાની છે, સાદું ને સિમ્પલ ડિનર. તો બસ આગળ નીચે જઈને ફટાફટ પેલા તો રસોઈ બનાવશું અને પછી જઈએ ક્યાંક વેસુ બાજુ આટો મારીએ ને જોઈએ ક્યાં જઈએ. અહીંથી એમનો નક્કી કર્યું છે જવાનું લોંગ ડ્રાઈવ ઉપર, આટા મારશું થોડીક વાર, કેમ કે આમે વેકેશન છે તો સવારે એવું તો કઈ ટેન્શન છે નહીં કે ટિફિન બનાવવાનું ના ને તે ને. અને આજે એમે પબ્લિક એ સરસ હશે અત્યારે તો, અને રાતના ટાઈમે એમે મસ્ત પબ્લિક હોય. તો કઈ નહીં, હવે જઈએ કેમ?
તો સાંજે આટો મારીએ, એ ઠંડુ બંડુ પીએ ને
હા હા,
કાવો તો નથી મળતો, બાકી તો કાવો પીવાની તો ઈચ્છા હતી, રાજકોટ મળે છે.
અહીંયા મળતો તો હશે ક્યાંક, પણ મને આઈડિયા નથી મને ક્યાંય મળતો હશે. તો કોઈ સુરતમાં રહેતું હોય ને ભાઈ ખ્યાલ હોય કે અહીંયા ક્યાંય કાવો મળે તો કોમેન્ટ કરીને કહેજો કે ક્યાં મળે, અમે પીવા જાશું.
બાકી આપણે રાજકોટ સ્પેશિયલ પીવા જવાનું થાય છે હમણાં થોડાક દિવસોમાં.
ઈ વાત સાચી. હા, એમાં શું છે કે અમે પેલા રાજકોટ રહેતા ને તો કયું સર્કલ?
ભક્તિનગર સર્કલ
હા, ભક્તિનગર સર્કલ. મને તો બહુ, કેમ કે હું 2 વર્ષ જ રહી મારા મેરેજ પછી, અને રાત તો પહેલાથી ત્યાં જ હતા, એટલે ભક્તિનગર સર્કલ અમે જઈએ કાવો પીવા, મજા આવે, બહુ મસ્ત કાવો, બહુ જાતા કા.
બહુ જતા બહુ મજા આવે.
હા, બહુ મજા આવે. તો કઈ નઈ, હવે ઈ એમ કહે છે કે આપણે અહીંથી રાજકોટ સ્પેશિયલ કાવો પીવા જઈએ, તો જોઈએ હવે કેદી લઈ જાય.
ના ના, હમણાં જાહું આપણે
Rajkot હો કાવો પીવા. તો કઈ નહીં, હાલો હવે નીચે જઈએ, જમવાનું બનાવીએ.
ના ના, હવે હું જમે, વાતાવરણ જોઈને ભૂખ મરી ગઈ.
તો કઈ નહીં, નથી ખાવું ને?
ના, મારે તો હાલશે.
હા તો કઈ વાંધો નહીં, અમે અમારું બનાવીને ખાઈ લઈએ, કેમ કે અત્યારે મારે એક ટાણું કરવું તો પડશે જ, ભૂખ લાગી ગઈ હવે મને એટલે.
ના ના, હવે તારો સાથ દે તું તાર મુજામાં હું ખાવા લાગી બસ.
ઓહો હો હો, આ ઈ વાત સાચી તમારી. કઈ નહીં, હાલો તો હવે નીચે જઈએ અને રસોઈની તૈયારી કરીએ. પેલા તો વાતાવરણ છે એક નંબર હો, બહુ મસ્ત છે. તો આપણું જમવાનું છે ને તૈયાર કરી દીધું છે. પાલકની ભાજી બનાવી છે એકદમ લસણ નાખીને, સાથે રોટલી, છાશ અને અહીંયા સરસ મજાનું આપણું સલાડ છે. એક છે કાકડી નકરીને આમાં ડુંગળી ને ટમેટું ને કોબીજ ને એવું બધું છે. અને અહીંયા રાજ હોતન તૈયાર થઈ ગયા. હું કેવું રાજ, ભૂખ લાગી કે?
ભૂખ તો લાગી જ હોય ને, ટાઈમ થાય એટલે ભૂખ લાગે.
હા, 8 જેવો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા આપણી રસોઈ બધી તૈયાર થઈ ગઈ છે. તો કઈ નહીં, પેલા જમી લઈએ ફટાફટ કા.
જમીન પછી જાય આટો મારવા.
હા, પછી જઈએ આટો મારવા. તો ચાલો હવે છે ને જમી કરવીને થઈ ગયા છે તૈયાર અને હવે જવાનું છે લોંગ ડ્રાઈવ ઉપર. 9:15 થઈ ગયા, જવાનું તો હતું થોડુંક વહેલું પણ થઈ ગયું થોડુંક મોડું. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે નીકળીએ. રાજ હોતન તૈયાર થઈ ગયા. હું કેવું રાજ?
આપણે તો ક્યારના તૈયાર થઈ ગયા હે.
હા તો પણ તમે તો થઈ જાઓ, તમારે તો ખાઈ શું કામ હોય બીજું.
5 મિનિટ.
આ મેન રાજે મેચિંગ મેચિંગ કર્યું છે, white shirt white T shirt. કઈ નહીં, તો હાલો હવે નીકળીએ કા. પેલા જવાનું છે ઓલા ઘરે, કેમ કે ત્યાંથી હોતન આવે છે 2-3 જણા, તો બસ ત્યાંથી થઈને પછી જાશું. હવે જોઈએ હવે આગળ ક્યાં જઈએ, કેમ વેસુ જ જાહું હવે તો.
હા, હવે હા જોઈએ, આમ જાય ત્યાં સારું હોય એ બાજુ જાવું અને આટો જ મારવાનો છે ને આપણે.
હા હા, તો કઈ નહીં, હાલો હવે નીકળીએ. હા, ખાલી આટો જ રાઉન્ડ જ મારવાનો છે, તો કઈ નહીં, ચાલો હવે નીકળીએ. તમારો ભાઈ ક્યાં જવાનો ઈરાદો છે?
ક્યાં લઈ જાય ને
લાઇટિંગ મસ્ત છે.
આપી નથી હજી.
હા,
તીખી બનાના થોડી.
રેસીપી આપણે જોઈ લઈએ.
કાકા અહીંયા ધોમ કમાયું.
એક તું ચાલુ કર દે ની તમ તારે આપણે.
ચણા ચણા. આ લોકો બીજું કરે. અરે રાખો,
એક
એક હવે હવે એમ થોડું થાય.
મારે નથી ખાવાની હો
બે બે.
તું વાયા જામાં અહીંયા આવતી રે રોડ છે.
મમ્મી, તું વાહે રે માં.
ઓલી બાજુ વઈ જા.
કેવી છે? જી માવા ખાતા હોય ને એનું મોઢું ન ખુલે.
હા, એટલે ના પાડે.
હા.
ખાવાની એટલી ના પાડે.
કોણ?
ચાલ.
ના ભાઈ ના, મોબાઈલ ત્રણ રોટલી ખાધી.
અહીંયા ડીસુ ઉપર ડીસુ જાય છે. કેવી લાગી વિનય? સારી છે?
મને તો ખબર જ હોય ને.
એમાં એવું છે કે મારે ખવાય એમ નથી, એટલા માટે આ બધા ખાય છે. તીખું લાગે છે તમને?
નાકમાં પાણી આવી ગયા જો.
<laughs> ઈ વિનય માવા ખાય ને હમણાં એક ધારા મહિનાથી ચાલુ જ છે એના માવા.
હવે ના ગામડાનો ખોરાક જ હાલે, સુરતનો ન હાલે.
સાચી વાત છે. સુરત નો નો હાલે. તને કેવી લાગી? રેડી?
આપણે બધું હાલે.
બધું હાલે. મમ્મી એ હે ને કાલે દાઢ કાઢવી બે, એટલે ઈ હોતન સાના મના ઊભા છે, ખાતા નથી.
એમ ખાવું.
દાઢ દુખે એટલે.
તો
કોણ લે? મારે નથી ખવાય ઈ તો વાંધો છે. હે વાહ.
મેં એને પૂછ્યું, તાર ખાવું? કે ના ના ના, એમ ન કહેતી રવિવાર છે.
અહીંયા એક વે રાજવે લીધો છે કોણ, મારા મમ્મીએ લીધું છે આઈસ્ક્રીમ, વિનયે ગુલ્ફી
કલર કલર એવો કલર પીળો.
ને ઓલિયું બે કોણ લીધા છે.
મારે વ્હાઈટ કલર છે, જોઈ લે. બ્રાઉન, વ્હાઈટ કલર.
એમાં છે એવું કે હવે આ બધાને રોન કાઢી કે તારે આઈસ્ક્રીમ એ નો ખવાય, ગુલ્ફી નો ખવાય, કે એમ રહ્યા હોય ને એટલે એવું કાંઈ નો ખવાય, કેમ કે એમાં કોર્નફ્લોર હોય. આ બધાનું એવું કેવું છે અને એટલા માટે આ બધા ખાય મને મૂકીને.
તું જો છો, અમે ખાઈએ છીએ.
તો બસ હમણાં છે ને ઘરે પૂગી ગયા છે ને અત્યારે એટલો 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને મેં તો કઈ નાસ્તો પાણી કર્યો નથી, કેમ કે મારે ઉપવાસ હતો. એ બધા શું કહેવાય કે ચાટ ખાધી હતી ને આઈસ્ક્રીમ ને એવું બધું ખાધું હતું. તો કઈ નહીં, હવે છે ને આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ. તમને બધાને બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે, અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો કઈ નહીં, ચાલો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.